11 એપ્રિલ 1997ના રોજ કેન્દ્રમાં 10 મહિના જૂની એચડી દેવગૌડા સરકાર વિશ્વાસ પ્રસ્તાવ ગુમાવી બેઠી. 292 સાંસદોએ દેવગૌડા સરકારના વિશ્વાસ મતની વિરુદ્ધમાં મતદાન કર્યું, જે કોંગ્રેસે સમર્થન પાછું લીધા પછી લઘુમતીમાં આવી ગયું, જ્યારે 158 સભ્યો તેની તરફેણમાં હતા. 6 સાંસદ સભ્યોએ મતદાનમાં ભાગ ન લીધો હતો. વાસ્તવમાં 1997માં સંયુક્ત મોરચાની સરકાર હતી અને જનતા દળના દેવગૌડા વડાપ્રધાન હતા. વિશ્વાસ પ્રસ્તાવ હારી જતા દેવગૌડાએ વડાપ્રધાન પદથી રાજીનામું આપવું પડ્યું, જે બાદ ફરી એકવાર સંયુક્ત મોરચાની સરકાર બની. આ વખતે પણ તેમને કોંગ્રેસે ટેકો આપ્યો હતો, બસ ચહેરો બદલાઈ ગયો. 21 એપ્રિલ 1997ના રોજ જનતા દળના ઇન્દરકુમાર ગુજરાલ દેશના નવા વડાપ્રધાન તરીકેના શપથ લીધા, જો કે તેમને પણ 6 મહિનામાં રાજીનામું આપવું પડ્યું. આ પછી લોકસભા ભંગ કરી દેવામાં આવી હતી. ગુજરાલ કાર્યકારી પીએમ હતા. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 1998માં અટલ બિહારી વાજપેયી ફરી એકવાર વડાપ્રધાન બન્યા. 11 એપ્રિલ 1964ના રોજ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી બે ભાગમાં વહેંચાઈ ગઈ. મૂળ પક્ષ પહેલાની જેમ સીપીઆઈ રહ્યો, જ્યારે તેનાથી અલગ થઈ રહેલી party Communist Party of India Marxist એટલે કે સીપીઆઈ એમ કહેવામાં આવી. સીપીઆઈના વિભાજનનું કારણ બે જૂથો વચ્ચે વિચારધારાને લઈને ઊભા થયેલા મતભેદો હતા. સોવિયત રશિયા અને ચીન વચ્ચે સામ્યવાદી વિચારધારા અંગે જે મતભેદો ઊભા થયા હતા તે આ બંને જૂથો વચ્ચે સમાન હતા. હકીકતમાં 21 ઓક્ટોબર 1959ના રોજ ચીની સૈનિકે સીઆરપીએફના 10 જવાનની હત્યા કરી. આ ઘટના બાદ Bharat અને ચીન વચ્ચે લાંબા સમય સુધી તણાવ રહ્યો હતો. સીપીઆઈની અંદર ભારે મૂંઝવણની સ્થિતિ ઊભી થઈ. એક તરફ તેને તેના દેશ અને તેની વફાદારી, તો બીજી તરફ સામ્યવાદી આંતરરાષ્ટ્રીય વિચારોનો સામનો કરવો પડ્યો. 11 એપ્રિલ 1983ના રોજ ઓસ્કાર એવોર્ડ સમારોહમાં બેન કિંગ્સલેની ફિલ્મ ગાંધીએ ઘણી હેડલાઇન બનાવી હતી. આ ફિલ્મે 11 કેટેગરીમાં ઓસ્કાર માટે નોમિનેટ કરવામાં આવી. આ સાથે જ ફિલ્મે કુલ 8 ઓસ્કાર એવોર્ડ જીત્યા હતા. આ ફિલ્મમાં ગાંધીની ભૂમિકા ભજવનાર બેન કિંગ્સલે સર્વશ્રેષ્ઠ અભિનેતા તરીકે પસંદ કરવામાં આવ્યો. આ ઉપરાંત ફિલ્મને best film, best director Richard Attenborough, જેમણે ગાંધી અને જોન બ્રિલને સ્ક્રીનપ્લે માટે બેસ્ટ કેમેરા વર્કનો એવોર્ડ પણ ગાંધીમાં મળ્યો હતો. એટલું જ નહીં, ફિલ્મ ગાંધીએ બેસ્ટ ડ્રેસ એડિટિંગનો પણ ઓસ્કાર એવોર્ડ જીત્યો હતો. ગાંધી ફિલ્મ ભારતીય અને યુકે ફિલ્મ પ્રોડક્શન કંપની વચ્ચે સંયુક્ત ફિલ્મ હતી. 30 નવેમ્બર 1982ના રોજ નવી દિલ્હીમાં થયું હતું.
લક્ષ્મણ ઝૂલાને 11 એપ્રિલ 1930ના રોજ સામાન્ય લોકો માટે ખોલવામાં આવ્યો હતો. આ પુલ ઋષિકેશમાં ગંગા નદી ઉપર બનાવવામાં આવ્યો છે. 1927થી 1929ની વચ્ચે યુપીપીએડબ્લ્યુડી દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ પુલ 284 ફૂટ લાંબો અને 5 ફૂટ પહોળો છે. એવું કહેવાય છે કે જ્યાં આ પુલ બનાવવામાં આવ્યો છે ત્યાં ભગવાન રામના ભાઈ લક્ષ્મણે ક્ષણના બે દોરડાની મદદથી ગંગા પાર કરી હતી. આ પુલ ઋષિકેશના સૌથી લોકપ્રિય સ્થળોમાંથી એક છે. જો કે હવે લક્ષ્મણ ઝૂલાની જગ્યાએ કાચનો પુલ બનાવી દેવામાં આવ્યો છે. આ પુલ ભારતનો પ્રથમ કાચનો પુલ હશે. આ કાચના પુલનું નામ બજરંગ સેતુ હશે. આ સ્વિંગને આધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવ્યું છે. લક્ષ્મણ ઝૂલા 3 એપ્રિલ 2022ના રોજ લોકોની અવરજવર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યું હતું. મહાત્મા જ્યોતિબા ફૂલેનો જન્મ 11 એપ્રિલ 1827ના રોજ થયો. મહાત્મા ફૂલે એક સમાજ સુધારક, સમાજ પ્રબુદ્ધ વિચારક, સમાજ સેવક, લેખક, દાર્શનિક અને ક્રાંતિકારી હતા. સપ્ટેમ્બર 1873માં મહાત્મા ફૂલેએ મહારાષ્ટ્રમાં સત્યશોધક સમાજ નામની સંસ્થાની સ્થાપના કરી. તેમનો મૂળ ઉદ્દેશ્ય મહિલાઓને શિક્ષણનો અધિકાર પૂરો પાડવા, બાળ લગ્નનો વિરોધ અને વિધવા પુનર્લગ્નને સમર્થન આપવાનો હતો. ફૂલે સમાજને દુષ્ટ પ્રથાઓ અને અંધશ્રદ્ધાના જાળમાંથી મુક્ત કરાવવા માંગતા હતા. તેમણે તેમનું આખું જીવન મહિલાઓને શિક્ષણ આપવા અને મહિલાઓને તેમના અધિકારો પ્રત્યે જાગૃત કરવા વિતાવ્યું. તેમણે પુણેમાં કન્યાઓ માટે દેશની પ્રથમ શાળા બનાવી. તેમણે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ શિક્ષણ આપ્યું. સાવિત્રીબાઈ ફૂલે ભારતની પ્રથમ મહિલા શિક્ષક હતી. પ્રથમ વિશ્વયુદ્ધના અંત પછી 11 એપ્રિલ 1919ના રોજ પેરિસમાં ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી. આ સંગઠન મજૂરો અને કામદારોના હિતોના રક્ષણ માટે આંતરરાષ્ટ્રીય ધોરણે નિયમ બનાવે છે. તે સંયુક્ત રાષ્ટ્રની વિશિષ્ટ સંસ્થા છે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંસ્થાને 1969માં નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેનું બંધારણ જાન્યુઆરી અને એપ્રિલ 1919 વચ્ચે ક્યુબા, ફ્રાન્સ અને તે બ્રિટન સહિત ઘણા દેશના પ્રતિનિધિઓ દ્વારા લખવામાં આવ્યું હતું. હાલમાં 187 દેશો તેની સાથે જોડાયેલા છે. તેનું મુખ્ય મથક જીનેવા, સ્વિટ્ઝરલેન્ડમાં છે.
અપોલો 13 11 એપ્રિલ 1970ના રોજ કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું. અપોલો 13 એ નાસાના અપોલો પ્રોગ્રામનું સાતમું માનવ સહિત મિશન હતું. 13 એપ્રિલના રોજ અપોલો સર્વિસ મોડ્યુલની ઓક્સિજન ટાંકી ચંદ્ર ઉપર જતી વખતે તૂટી ગઈ હતી અને કાર્યક્રમને ત્યાં જ રોકવો પડ્યો. નાસાએ ઉતાવળે બચાવ મિશનનું આયોજન કર્યું. આ બચાવ મિશન અપોલો મિશન કંટ્રોલ સેન્ટરના ફ્લાઇટ કંટ્રોલ અને એન્જિનિયરિંગ નિષ્ણાતોની ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. તેઓએ ક્રૂને ચંદ્ર મોડ્યુલ પર લઈ જવા, લાઇફબોટ તરીકે ઉપયોગ કરવા અને અવકાશયાન અને ક્રૂને પાછા લાવવા માટે પૂરતા સંસાધનો એકત્ર કરવાની યોજના બનાવી, જે બાદ ક્રૂ પ્રશાંત મહાસાગરમાં 22 કલાક અને 54 મિનિટની મુસાફરી કરી 17 એપ્રિલે પરત ફર્યું હતું.